હા હા હા, કેવી રીલ આવે લ્યા તારી. પેલા કાળો ફોન કરવાનો તો લ્યા, કાળુનો નંબર. હલો,
હેલો,
આ કાળું ચો આઈ લ્યા?
ગોમમાં તો બોલો.
એટલે આ બધું ભૂલી જોય કે શું? તારે ખબર આપડે જવાન નહીં પેલા ચશ્મા વાળા ભુવાન કન?
અલ્યા હા, તો આજ જવાનું ને.
હું તો કીધું તમે ફોન કરશો અને અમાર ફોન કરવો પડે એવું કામ કરો તમે, ખબર નહીં પડતી.
અહીંયા મારા મગજમાં જ નીકળી ગયું, મને યાદ જ નહીં, બોલો.
હા તો હું શું કહું, આ હું એ આ રીલ જોતો તો ને યાદ આવ્યું હોય અચાનકથી.
હમ, હમ.
તો એમ કરો, તમે આપડે પેલા વચ્ચે મન મળો, હાલ હું મંદિરેથી નીકળું અને આપડે બે જણા મળીને આવો હેડો.
હા, તો હું ગોમમાં બારોબાર ઘેર આવું ને.
હા તો ફટાફટ આવી જો હેડો.
હા
હો હા, જોડો જવું પડશે આપડે. એ મારી માવડી જે હોય ને એકાળ દેજે માં. હવે કાળુ,
હા લાલભા, મને એ ઘેર જ જવાનું.
હા તો જવાનું છે હેડો.
જોયું ઘર જોયું?
હા જોયું જોયું, હેડો તમે આવી જજો ફટાફટ.
મેં જ નહીં જોયું, હું તો પહેલી વાર આવું જ છું બા.
તમે તારે વધારે કોઈ બોલતા ના, બધું હું તો સમજાવી દઈએ બાબજી, બરોબર?
હમ હમ.
બાબા બાબા બા જોરદાર માણસ છે.
પેલા નીકળી જાવ જુઓ ત્યાં નીકળી જાવ જુઓ.
બધું નીકળી જાય લે, તને ખબર?
રાતના મારે પાસે કોમે જવાનું હોય
મારા મારા છોકરા વાળામાં એક ઝાટકે નો માલ દીધું તો ભાઈનું.
તો મારે એક જગ્યાએ કોમે જવાનું ભાઉ.
અને થોડો ખર્ચો લાગશે હો. ખર્ચો બરચો લાગશે.
ગાડી છે, બાઈક છે.
એટલે આ અને બાબાનું ઘર તો જો, પૈસો વાળા એ ખાલી તું જોઈ એનું ઘર જો,
પૈસા વાળા લાગ્યા પૈસા. આ બારી માળા બાળા જુઓ જ ખરા ખાલી. હા, કોઈ સફર સાઈડમાં ગાડી.
જોરદાર. ચો અડતા ના હાલ, હું ખોલું ખોલું દેખો ખાલી ઘરે એમનું.
આ ખોલો, તમે ખોલો.
હા
અલ્યા એ
એ બાબા
આ મેલો હેડો, પેલા આયા હવે.
આવી રીતે દડો રમવાનો બાબા.
તો શું કરીએ હાલ, કોમ ધંધો નહીં.
શાંતિ બાબા.
તમે ચશ્મા લાયા કે ના?
આવો.
પેલા બે જોડી મંગાયા હતા એ?
હા,
હા આપડા હાલવાના એક ક્યારે ઓયન કિસ્સો પૂરો કર.
એ બાકી બાકી બોલશે ને તો તમારો છોકરો વળી દોડતો થઈ જા.
ના ના બાબા, બાબા આલી દેવો મેં
નહીં લાયા? તમને યાર કીધું હતું પેલા.
અમે પેલા ચશ્મા દોરાવા લે.
કાઠું કરી દીધું હો બાબા. બાબા એમ કરો, આ ભાઈનું એક મેટર હે એ સોલ્વ કરી દો તો આપણે એ ચાર જોડી ચશ્મા બે હાથે આલી દઈએ.
શું થયું રે?
આ ભાઈને એક ભાઈ હે, એને અંદર વળગણ વળગી ગયું હોય, એને આપણે કાઢવાનું, તમે કાઢી ગયો?
હમ.
એટલે સર તમે શું સમજો લે, કાઢી દે હોય એમાં શું?
હા બસ તાણ ચશ્મા તો આજ રાતે જ આપણા લાવી દઈએ હો.
ખાલી ચશ્મા પેલા જોશી, કારણ કે પેલા દોરાવા લે.
ચલો
બે જોડી જ જોશી ને.
ના, એક જોડી ચાલી જાય મારે, તમારા છોકરાની પહેરે.
બાબા ને એકલા ચાલે, ચેલા તો પછી ચેડી થી લાવશો, વાંધો નહીં.
હું તો નહીં વધારે પહેરતો.
એટલે એનું કોઈ નહીં, ચશ્મા હું પહેરું ને તો મને વગે દેખાય.
ચશ્મા વાળા બાબા આર્યા દૂર સુધી જોઈ ગઈ.
મને ચશ્મા વગર દેખાતું નહીં, ચશ્મા વગર અંદર.
એ તો ખબર બાલ ને બાલ જો દેખાય, બાબા જેવા દેખાય.
બાબજી સ્માર્ટી
આ માળા આ
ઉભા રહો.
ધ્યાનમાં હે.
બોલજો મત.
આજ રાતે આવું થઈ જાય બધું. પેલી ગરજી વાળી છે.
હા,
આ લાલભાન ખબર? મને તો કોઈ ખબર નહીં.
એટલે સાચી વાત હે, મેં એનાથી વાત કરીએ રૂબરૂ. જો બાબાએ કહી લીધું ને, ખતરનાક બાબાઈ.
રાતે આવો.
હા, તે અબ્બા ભાઈ ના
ફાઈનલ આજ રાતે બધું મંદિરે કરી દેજો સેટઅપ, હું આવી જાય.
હા હા,
હું હાજર નહીં હોય. આ લાલભા હશી મારા ભાઈ ચાલજી.
હા, વાંધો નહીં.
કોઈ વાંધો નહીં,
પેલો આ જેનામાં હે હાજર હોવો જોઈએ. આ લાલભાની હોય તો ચાલશે.
હા,
તમે નહીં આવો તોય ચાલશે, પણ એ ભાઈને મેકલી દેજો.
એ તો મારા ભાઈ એ લાલભા બે આવી જાય.
બરોબર બરોબર. તો ચલો રાતે મળીએ હો.
હા, તારા રાતે મળો.
હા,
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 2 hours later.
મારા ભાઈને તો
ચસ્મા વાળા બાબા હજી કને આયા નહીં લગભગ. એટલે આ અને હું શું કહું, ચશ્મા વાળા બાબા આયા નહીં, પણ એ આવી ને તાર સુધી આપડે હોય બેહવાનું હોય.
એટલે તો ભાઈ મારા ભાઈ હેડે લગન એ આ જો એ લગન જ કરવાના તારે.
હેડો.
લાલભા વાત સાંભળો. લાલભા, મારા ભાઈને હોય આચી રાખજો કે મારે થોડું કોમ, હું પટાઈને આવું જ છું.
હા, સારું. હા હા, સારું, બેસ.
એવું હોય ફોન કર્યો તમે બિહાર તો દઉં હોય.
તમે રહ્યા હોત તો થોડું સારું રત.
ના ના, મારે થોડું કોમ, હું પટાઈને આવું. આ મારા ભાઈને જે થતું એ કરી દેજો.
હા તો સારું, હેડો. ફોન બીજો કરવાનો થાય તો હું કર્યું. હેડો.
હા, મને ફોન કરી દેજો. પેલા મારે થોડું એક કોમ હતું કે એટલે હું પટાઈને જ આવું.
હા હા
અબે એવું જ નહીં.
હા ભાઈ, હવે તું બંધ થા નહીં યાર, મને શરમ આવે, શરમ આવે. પેલા ભુવાજી નું ઓળખાણ હારી અમારે
તમારે તો લગ્ન કરવાના હતા.
હા, તો તડકો લાયો.
ખપીન લગ્ન તો આપણે કરવાનું. તડકો નહીં, આ ભુવાજી નો હવન.
એવું? હા હા, બુવાજી તો સ્વાદ લાગી.
જો હવન જોયો, આ ઓલવાઈન વળતો ચાલુ થઈ ગયો. એવા ભુવાજી. બાબા આવો ભુવાજી.
ઢાઢ ઉડ્યો, પવન નહીં આવ્યો.
એવું એમ
મારે તો બુવાજીથી લગ્ન કરવાય.
ભુવાજી. આજ આ છે એક તો
કોણ છે આ બેશરમ? મોઢું બતાવો તો.
આ અમારે ગયો પેલા ગરજી વાળી હારી,
હમ.
ગરજી વાળી હે, એમાં પેલો ભાર્ગો મારો આપડે વાતચીત થયેલી ખબર પેલા.
હા હા, યાદ.
હા, એના અંદર પેહી ગયો. શું કરવું મારી શું આમ તો ગરજી વાળી નો જે સ્વભાવ હોય ને જોરદાર.
મારું લગ્ન કરવા તમે
જો
એ તો સ્વભાવ તો ગમવાનો, લગ્ન કરવાનું છે એટલે.
હા, એટલે જ ને માતે બૈરું હવે પોણી નહીં હાલતું. અને આ ને મારા માટે જીવ હાલ દેવી, પણ જીવ ના મરી ગયા તું, જીવ તો હલાઈ ગયો.
આ તમે મંચુરિયન ના લાયા.
જો મંચુરિયન ની ભાઈ લેટવી હા, હું લાવું, સેટિંગ કરું તાર માટે.
મંચુરિયન આ તો રાતથી.
રાત આપડે
એ શાંત થઈ જા.
આ તો બુવાથી લગ્ન કરવાય.
બાબા કોક કરજો હવે આનું કાઢવાનું.
આ તે
બીજું તો ધૂળો
હા તો ઓય આવજે રે બાબુ, ઓય આવજે. બેસ ભાઈ.
ભુવન બાજુ.
બે ભુવા તમે ગમતા હતા ને, ભુવાજી કોક કરજો. આરી મારા અંદર જ રે.
મને તો મોય લાયો. આ તો બારગો હ. મને તો મોય લાયો.
એટલે હવે બે વાળા કેરેક્ટર પહેરી જાય છે, શું કરવું મારતો. અને આ તો તમે તો યાર ધૂણો કેટલો કર્યો, મને ફોડી કાઢે.
હા,
આવું નોખી ભુવા તું.
હવે તું મારા વશમાં થઈ જાય.
આવો અમે દર્શન કરી. આજુ આ તો ખૂંખારા માર માર કરે હવાનું કોક કરજો બસ.
ઉભા રહો.
એને ભાઈ મને શોપિંગ જતો રહ્યો ને હવે મને ડર લાગે હોન તો. તમે તો ધૂણો એટલો કરીને બેઠા હો.
શું કરી દે તો ધૂણાથી તો ઉડશે ઓનામાંથી પેલું ભૂત.
ધૂણાથી તો. પણ એને ઉડાડવાનું નહીં, એને રાખવાનું માર જુવે.
સીધું બેસ. આ રાખો, જાવું ના જોવે તો. ચશ્મા વાળી માતા બોલું.
અમે તો બોલી.
હમ.
એ પેલું તો ક્યાં આવ્યું?
એ તો માતા આલ્યું.
તો લોટાના માતા કેવી ખબર હે ને?
હું મંગાવું.
મંગાય ચાલ.
એટલે હીરું લે.
મંગાય.
આવે લે આ કાક.
મંગાય.
અલે આય.
કોઈ ના આવે તારાથી તો તમે મને બેજે.
જો હું તને બતાવું.
લો.
શું થયું?
શું બેઠું જો નેકાળ દઉં.
નીકળો અને નીકળી નીકળી.
હવે તને હે ને આ ઓના અંદર પૂરવાની.
નહીં જવું.
હવે તું ગરજી એ નહીં રહી કોઈ. હવે તું
આ ના.
આ બેબલામાં જ રહે.
બેબલામાં જ રહી.
કોમ જ રહ્યું.
અને આ બેબલું જે ખોલશે ને એના અંદર જતી રહી.
અને આ કેવી રીતે?
લાલભા
દેખાતું.
બાબા કોક કરજો.
બાબાની બળી જાય.
બોલ જ કે આ તારા અંદર હે એને કાઢવાનું હોય.
ના.
તારા અંદર હે ને.
તને તો
તું કોણી ભાર્ગો એક પેલી જમકુડી.
અંકુડી.
જમકુડી.
એ હાય હાય મારી જબરી.
હા, ક્યુટી ભાઈ.
તૂટી પાઈ.
ઓહો, ઇન્સ્ટા આઈડી શું હે?
મનતું.
મંજુ.
જબરી ટાઈડિયું. બાબા હો ને કોક કાઢવાનું કોક કરજે બાબા.
જો તાર.
હા બાબા યાર.
ઓલવી નથી હો બાબા, બાબા તમે યાર.
આ હોય નહીં જોતી બુવાજી.
બાબા તો ઓલવી ઓલવી ધુમાડો કરી નાખ્યો આટલામાં તો યાર.
ના.
બાબા મને કોક કાઢવાનું કરજો.
આ જો મોઢું મળ્યા એનું.
ના.
લો બુવાજી, સ્ટીલ ની હોય.
શું થાય રે તને?
એ તો હું કરું, કોઈ નહીં થતું એને.
એવું એમ?
બોલો, હળગાય મારું અને હળગાય મારું તને તો બોલ શું કરું? બોલ, તારા ચો જાવું?
એ કોક
બોલ, તારા જો જાવું એ.
આ તો ફૂંફાડા મારે હે.
એક કામ કરો.
હા હા.
તમે જો 5 મિનિટ મારે પર્સનલ વાત કરવી.
પ્રશ્ન વાત કરી.
હમ.
તને કહું હું.
આડી લાય તું.
અરે આનું કોક કરો કે.
એ તો થઈ ગયું, એના જ આમ જ જઈ જા.
એ તો આઈ જાય એમ જ આવશે.
એવું એમ?
હવ.
એ તો વાત.
તું ચો જોઈ, તું બેસ. હા.
દ્વારકા, હવે તું રિયલ રૂપમાં આવી જા.
કદી નહીં આવું.
મને ખબર હતું શેના માટે કરી.
એનામાં.
તું પેલો બદલો લેવા માટે.
બદલો લેવા.
ના ના.
બદલો એટલે
હું તોડેલું કરજી વાળી.
હું ચૂડેલી. હા, ચૂડેલી તું?
બોલ બોલ. ના.
સાચું સાચું બોલ.
નહીં લે, તું એ ભૂવો નહીં.
તો પછી તારે શું જોતો તો? પેલી સ્કૂલનો મને ખબર હે હું ભૂવો નહીં, પણ તારી વાત હું બહાર નહીં જવા દઉં, મારી વાત તું બહાર ન જવા દે.
તો પછી
પણ જો તારે બેનનો નંબર જ જોતો હતો ને, તને નંબર મળી જા.
ત્યાંના
પણ લાલભાને ગામમાં કોઈ ખબર ના પડવી જોવે.
લાલપાની તો આપડા
આમ એક્ટિંગ કરવાની કે ભૂત જ છે મારા અંદર.
કાયદેસર લેબડા વાળે ગરજી વાળી.
હમ અને હું આવી રીતના કરતો રહ્યો. અને તું રહ્યો ને તું એ આ પકડવાનો તો ફોનમાં નંબર વાળામાં તાર ભાઈએ માર્યો જોરદાર.
મને જોરદાર માર્યો તો
અને ફોન
લાલા માર્યો તો મને, લાલભાઈ માર્યો તો
તાર ભાઈ ઘેર મારે અલગ કે
લાલભાઈ માર્યો તો ને તાર ભાઈએ માર્યો અને ફોન લઈ લીધો અને તને ફ્રી ફાયર રમવા મળતી નહીં, એટલે તારે મગજ કોમ નહીં કરતું, એટલે તું આ નાટક કરે એ બધો.
મારે ભમા પછી
એટલે મને
તમને ચીધા ખબર પડી પણ
એમ તો એટલો તો અંતર્યામી હું તો બધી ખબર રાખું.
એવું તો બળી જાય.
મને મેં પેલા ડિટેલ કાઢી તારી. તમારા ગામમાં એ ચુડેલ જે રહેતી ને એ મારા દાદાના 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 દાદા હે ને,
મારા દાદાની લવર હતી એમ.
એમ નહીં લે, મારા દાદાના દાદાના દાદાને દાદા હે એને એને વશમાં કરીને કહીએ બાંધી દીધી હતી. એટલે હવે એ કોઈ નહીં રહેતું.
જાતું જ નહીં કોઈ.
એ તો મને જ ખબર, કારણ કે હું એના કુટુંબ ન હું ને એટલે
એ તો મને ખબર હે, હું ઘરની જાતો નહીં.
મને ખબર હે કે તું મારો ભાઈ,
લાલભાન છોકરો જાય, લાલભાન છોકરો જાય.
લાલો મને, હા, લાલભા છોકરાને તો હું નંબર મને ના લઈ આલે, માર ખવડાવી છે.
તને નંબર મળી જા, તું ખાલી મારા કેવું કરજે.
બોલ બોલ.
તારા ભાઈ જોડે 10,000 રૂપિયા લાવજે, કારણ કે પૈસા વગર તો કોમ થતું નહીં.
પણ મારા ભાઈએ લુખવાડ્યા.
એટલે હાલ દે એ તો ખાલી. અને તાર ભાઈ જોડેથી હું તને ફોન હલાવી દે. બીજું બોલ, હવે લુખવાડે
હા,
ના ના, આપડે ફોન મળી જાય તો ઘણું.
તો બસ. તો 10 ના કેટલા હલાય?
પણ લાલા ખાન લેવા પડી.
લાલભા જોડેથી આપણે પડાવીએ ને તો બોલાવી દઈએ આપણે લાલભાને.
હા, બોલાવી દો.
પણ એ હાલશે 60,000.
એ તો હું લેવડાવું.
હાલ છે
તું એમ જ કહેજે કે હું હે ને લગ્ન કરવા હી અને કે હું તમારો જીવ લઈને જાયો,
તમારાથી લગ્ન
મને કેટલા હજાર આવી છે?
તમને ફોન હલાવું, બીજું શું જોવે? અને બેનનો નંબરે નહીં મળો એવા કામ હું નહીં કરતો.
અને 5,000 રૂપિયા તો 5,000 10,000 રૂપિયા તો મારે જોઈશે.
2,000 રૂપિયા મળશે.
2,000 રૂપિયા મળશે, તમારે ટોપઅપ થઈ જાય ફ્રી ફાયરમાં,
તો 60,000 લાલપા બંડલ આવતો નહીં 2,000માં.
બધું થઈ જાય.
જોઈએ બોલાવો.
એક મારા દોસ્તાર હે, એના આઈડી વેચવાની જ છે, 2,000માં હલાવી દઉં.
પણ મારા અંદર છોડ્યું
બોલાય તો લાલવાન છોડીઓ વાળી. હેડ બોલે.
લાલભા હેડજો.
બોલો બોલો ભાઈ,
બેહો.
બોલો. હવે ભુવા હજી શું કર્યું આનું?
જો ભૂતને મેં વશમાં કરી દીધું હો.
હા,
હવે હું હે ને
હવે કમ્પ્લીટ રેડી થઈ ગયું.
આ ભૂત મારે જોવો
ના મળે તમારા મોટા 60,000 હાલવા નીકળે,
એટલે તો વધારે કહેવાય. મને ભૂતનું સેટિંગ કરી આલો ને. ભૂતના ને મારા સારું બનતું હતું, જેટલું મારા બહેરાન નહીં બન્યું.
કારણ કે જો હું આને કૂદકું મારાય ને તો કૂદશે.
હા
હા, એટલે આ તો બે
હા, થાય તો હ તો થાય લે.
એને
આ તારી આ શું હે ભાઈ?
તો હાલ હવે મારા વશમાં હ.
આવું તમારું જાદુ?
તો દેખો મારા ઉપર લાવો રી.
હા હા હા,
ના, હું એવું કામ નહીં કરતો.
મારા પર તો ઘરથી ચાલશે મારે તમારા સોના.
એવું
હવે તો આપડો એના પુરવાની ઓમો બેબલામાં.
વિડીયો ઉતાર્યો ને લાલભાનો,
પણ હું શું કહું, મને આલજો રે નારી.
હવ
લાલભાનો વિડીયો ઉતાર્યો ને સોના વાળો ને બસ તો એ વિડીયો બૈરાન મોકલી દો.
હવ ઉતાર્યું, એ તો બધું ઉતાર્યું. હવ તમે જે વાતો કરી બધું ઉતાર્યું.
બાબા, આવું ના થાય હો, મારે ઘણી પેલી થઈ ગઈ ભાઈ. હવારે એક તો મન તો બહેરી મારે એમ કરતી હતી.
તો વિડીયો ડિલીટ કરવાના 60,000 થાય. આ જો એ હુઈ જા.
એમ કહો ને તમે એ ને આ બેબલું મને આલો રૂ, બેબલામાં જ છે ને આ
જો જો ઊભી કરી દઉં.
યાર બસમાં કે બેબલામાં એમ કરો મને કોણ.
વશમાં હ, ઓના અંદર
વચમાં
તમે તો એક તો આ હળગાયું, એક તો ઓખોમાં આવી ગયું બધું.
હે બેબલા. એ ભાઈ આ મારો હવાના, ઓના વગર તો વશમાંય ના થાય.
આવો હવે.
ખાવાનું તો સારું.
એ તમારો આંખોમાં પાપ હશે એટલે આંખો બળી.
હા, ઓખો ભાઈ હું હમણાં બેવું.
બાબા મને ઊંઘ આવે.
તને ઊંઘ આવે? લે ઊંઘાડ દઉં.
એટલે હોઈ જા.
બોલો હવે શું કરવાનું?
એને ઊંઘવા દેજો.
એવું એમ બાબા, હવે ઓના અંદરથી જે ગાઢવાનું એ ગાઢી અને કરજો.
ઊંઘવા દે તો નસ
પણ મારા અંધારું થઈ ગયું, મારા ઘેર જાવું, મારા બૈરું રાહ જોતું છે.
ગાઢી દીધું હ. મારે વાત થઈ ગઈ. તમારે એ બૈરું છોડવું પડશે, કારણ કે આ તમારથી લગ્ન કરવાનું કે.
ચમ કરવાનું તો કે, પણ હવે શું મારે કરવું? હું પેલા તો
દેખો એક મિનિટ, હું આને હે ને હાલ ઢેગલામાં વશમાં હતું, હવે એનો વશમાંથી કાઢીને ઓનામાં નોખું ને તો હવે કેવું કરાય જોજો ખાલી તમે. તમારા ઉપર કેટલો પ્રેમ હે.
એ લાલા,
હા બોલો બોલો.
કઈ મંચુરિયન ના લાયા?
મંચુરિયન પાછળ તો પડી, આટલો શું પ્રેમ, મંચુરિયન ભૂલતી જ નહીં.
એટલે ઢીંગલામાં ગાલવી પડશે.
પણ મારે તમારે જેવા
એવું એમ કાઢજો પરી પેલા ઢીંગલામાં જી કે ના
લો
જતી રહી
જતી રહી. હું શું કહું, વાંધી સંબંધ ખરાબી મારે, પણ હવે એનો ભાઈ મારા હારા સંબંધ વાળો માણસ છે, એટલે એમ તો એમના હાલ પૈસા પૈસા તો ટકી તો આ ભિખારી જેવા જ પણ તો એમ તો હસી 20-25 હજાર તો એમ કરે હસી
વશમાં.
બસમાં જ છે ને.
થઈ થઈ
લો
ઓકે હું શું કહું, લડો પૈસાનું હું સેટિંગ કરાવડાવું. કેટલા લેવાના અહીંયા આપણે?
તમારા જોડેથી 60, પેલા ભાઈ જોડે 10 હાલવા પડશે.
હા હા હા, હું તો શું કામ આલું?
નકર પેલો વિડીયો બતાવે હું તો તમારે ઘેર.
તમે તો યાર મને વેટ્યા, મને લાગે તમે હવે વેટવાળું કામ કર્યું, હવે બીજી વખત તમારે કને આવું નહીં. તમે સમજો, આમાં થોડું
આબુ જ પડશે,
તમે જ આવશો,
સમજો,
આબુ જ પડશે.
તમે જ આવશો.
તમારા ગામમાં હોય ને બુરી આત્માઓનો
થોડું સમજો. તે દાડા 10 આલ્યા હતા, આ વખતે 20 આલ દઉં, સમજો.
ના, 20માં તો મેળ નહીં પડે.
રાઉન્ડ ફિગર એક કામ કરીએ,
રાઉન્ડ ફિગર કરો ને.
બરાબર.
30,000માં પટાઈ દઈએ.
30,000 બરોબર.
30,000 નાખી દે.
અને આપડા પેલાના પેલા ભાઈના 10 હે ને?
પેલા ભાઈ ના 10.
હું સાઈડમાં થોડી વાત કરીને આવું, મારા પેલા ભૈયા કયો. હલો.
ના હોય બેહી નથી.
હેલો,
હા કાળુ, તો હતો ભાઈ.
બોલો બોલો બોલો.
હા, હું શું કહું, હવે બુવાજીએ ડિમાન્ડ કરીએ 50,000ની.
50,000.
હા, 50ની ડિમાન્ડ કરીએ લેવાના, 20,000 અને 20,000 તમારા કનેથી લેવાના.
હા, હારું ફૂટે ના.
હો.
હા, હું એમ 50,000 કરી નાખું, પણ હોભળો
હા, તો તમે
હારી હારી
પેલા મારા.
હા, બોલો બોલો. હા હા, આ ચાલુ જ છે મોબાઈલ.
વાત કરી.
લો.
હલો,
હા, બોલો બોલો.
હા બધું ઓકે હે તમારા ભાઈમાં.
હા
પેલી મેં વશમાં કરી દીધી જમકુડીને.
હા હા, એ જ કરવાનું હતું મારે પેલા.
હવે તમને વાત કરી ને લાલભાઈ,
લાલભાઈ વાત તો કરી, પણ મારે એક.
પણ એક બીજી પ્રોબ્લેમ કા ભાઈ ન દેખો ઘરજી નીચે જાહન તો વળી વળગશે,
બોલો બોલો. હા, ના ના, હું એને તડકી પેલો ગજી તો નહીં જવા દઉં,
એટલે એને ફોન આલ દેજો અને ઘેર બેઠો રે અને ફ્રી
એટલે ઘેર બેઠો રે.
પણ એ ફોનમાં આખો દાડી ગેમ રમ રમ કરે એટલે હું ફોન એને નથી દીધો.
ફાયર રમે છે. હા તો રમવા દેજો, રમવા દેજો. ગેમ ઇમ્પોર્ટન્ટ હે કે ભાઈ તમારો ભાઈ?
ના ના, મારો ભાઈ.
તો પછી
હા, તો મને લાલભાઈ કીધું એમ હું કરી નાખું. તો હા, હેડો તાણે ફોન આલો લાલભાઈ, હું વાત કરી લઉં.
હા
હાલો
હેલો.
હેલો લાલભાઈ.
હા, નોખો તમે ફોન પે કરો હળો ફટાફટ.
હા, 50 કરવા નહીં?
હા હા, 50 કરો.
હા, કરી દઉં.
બુવાજી, આપણે તો 40 જ નોખવાના ને?
ઓવા
હા, 40 જ.
40 જ ને?
લાવ નાખી દો.
હા, રૂપિયામાં નોખવાના આપણે?
પેલા નાખ્યા તા એમાં.
પેલા 10,000 નોખ્યા હતા એમાં.
તો શું કામ સ્કેનર માગું, ડાયરેક્ટ નોખી દઉં ને.
હવ.
હા નાખી દો.
હાડી મન તો ગઈ.
એ હાડી એ લઈ લો.
હાડી લો.
જોઈ લો, આયા કે ના આયા જોઈ લો. 40 કર્યા હો.
ઓ, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
કોઈ
આઈ ગયા?
હો, આઈ ગયા.
વાંધો નહીં, 10 નો તો ફાયદો થઈ ગયો.
ચાલો તાણો એને રવાના કરીએ. એ લાલભાઈ તમે જો, અમે પારકાન મોકલીએ અને ભૂલથી બી પૂતળા પાછળ જતા નહીં.
એવું.
પૂતળું યન નહીં બતાવવાની તો આપણે લઈને જવાનું.
ના, એ સાઈડ
હા એટલે તો લાલભાઈ તમે જો પારકાન
તમે પેલા જો, તમે નીકળો બહાર ઉભા રહો, અમે આવીએ.
કોને વગર થઈ જાય ને કોણ ભાઈ એવો માણસ છે ને.
વગી તમે પૂછી લો, વાત કરી લો હાલ બેઠા બેઠા.
બરોબર હેડો.
દેખો, એક મિનિટ જોવું સેમ્પલ દેખો.
કમ્પ્લીટ જ છે. બાપા, તમે અહીંયા જઈને ઓના હાથે કોક કરશો તો એના અંતે એવું થાય.
ના એટલે હજુ અડધી જ વશમાં, એટલે તો અને એકલા બેહાડી એના મેં વશમાં કરી લેહો.
બરોબર બરોબર, ચલો તો હું જાઉં ને મને લઈ જઉં.
ના અને હજુ તો અડધી અંદર, અડધી હાથમાં હે, અડધી ઓમો હે,
તમે બહાર ઉભા રહો.
હમ.
એટલે કરીએ અમે સેટિંગ.
ઉભા રહો, આમાંથી બાકી કાઢવી પડશે ને.
હમ.
નીકળી ગઈ.
ખબર જ. શું પારકા, ઓકે ને બધું?
થઈ ગયું કામ, થઈ ગયું કમ્પ્લીટ.
તે એક્ટિંગ તો મસ્ત કરી.
નંબર લાવો હારો.
આપણે ચશ્મા વાળા બાબા નામ ખોટું હ, આપણે ટોપી વાળા બાબા રાખવાનું તો આપણે ટોપીઓ જ પહેરાયો, ખબર હે?
ટોપીઓ પહેરાઈ તમે તો મને મારે ખબરાઈ.
માર તો હવે શું કરું પારકા, દેખાવી પડે, ધંધો હ અમારો. તો અમે એવો કરો ને, બેના નંબરો માંગો.
પણ તમે મારો તો 10માની પરીક્ષા આવી હતી એટલો નંબર માંગ્યો હતો.
તે પણ એવું એક્સપ્લેન કરવું પડે.
પેલા લાલ્યા છોકરાને કોઈ ખબર જ પડતી નહીં.
તે હવે તમે પહેલા વાળા નંબર મંગાવો તો એ તો ઊંધું જ બાફાનો કે.
બાપી મારે ખબર યાર મને તો.
હા તો હવે ભોગવો. હવે તમને ફોન મળી જા. તમે જો રાત ચાવું ના કરતા, હજુ તો તમારા ગામમાંથી ઘણો બધા લપેટવાના છે.
મને લેજો પણ
હવે તમારો જ વારો હ. તમે કોઈક મૂર્ખો લાવો, તમને પૈસા મળી જાય.
તો હાલ તો લાવો, મારા ભાઈ કંદી ચાર પાતા લીધા હી.
50 નહીં લીધા, 40 જ લીધા.
50 નહીં લીધા, 40 લીધા.
તે મોય લાવો, દહનું કરી ગયો એમ.
એવું અમારું કરી ગયો લોચામાં આપણું ચાલશે ચાલશે, તમારા ભાઈનું જ કર્યું કે.
તો હવે એનું કરવું પડશે. કહો તો
અમારા ઘરના લીધા લાવો બે ટોપ
આપડે તો જે આપડો તો ભાગ આવી ગયો છે.
તને ફોન મળી જા.
કરવા પૈસા તો આલો. આ કોઈ કહી દી યાર હું બુઆ.
હોય તો મોકણ ખાઈ જોહી. જોયું મિત્રો, આવી રીતે તમે કોઈના ઉપર વિશ્વાસ કરશો આંધળો તો આવી રીતે 40-50 હજારમાં લૂંટાઈ જશો. તો કોઈના ઉપર વિશ્વાસ કરવો નહીં અને અમારા વિડીયો જોતા રહેજો, તો તમને ખબર પડશે કે કેવી રીતે ભુવાઓ લૂંટે છે. હતા હોય કે આ ચશ્માવાળા બાબાનો પાર્ટ 3 આવે તો કમેન્ટમાં લખજો કે પાર્ટ 3, પાર્ટ 3, તો અમે પાર્ટ 3 પણ લાવશો, પાર્ટ 4 પણ લાવશો. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં અને લાઈક.
લાઈક તો કરી દેજો.